રામને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. તો અત્યારમાં આપણે વાડીએ તો થોડીક મગફળી કાલ વીણવાની બાકી રહી ગઈ હતી, તો એ વીણવાની છે. તો આજે કાલે તો દિવાળી હતી, તો આજે છે વચ્ચે ધોકો છે, તો આપણે વાડીએ વીઆયા છે, મગફળી વીણવાની છે. મારા પા ટ્રેક્ટર લઈને પણ વીઆયા છે. તો અત્યારમાં આપણે મગફળી વીણી ના દાંતી મારશે એટલે પાછી ક્યાંક ક્યાંક વીણે નીકળે તો પાછી વીણવાની છે બધી મગફળી. તો અત્યારમાં જો બળદને નીણ પણ નાખી દીધી છે, તમે જોઈ રહ્યા છો. અને આ બધી સરસ મજાનું વાળ પણ નાખ્યું છે. તો અત્યારમાં જો ટ્રેક્ટર હાંકવા મળ્યા છે, આપણે મગફળી વીણી હતી એમાં બધી જો. તો આપણે એલ પર થોડીક વીણવાનું બાકી રહેશે. અને સંજયભાઈ જો અહીંયા બેઠા છે, તો હમણાં મગફળી વીણવાની છે એટલે બધા વીણવા મળી, જલ્દી વીણાઈ જાય. અમારા પાસે હાથી પણ હાંકી નાખે. માંડવી વીણી નાખી છે, તમે જોઈ રહ્યા છો, આ મગફળી પડી છે. અમારા પપ્પા જલ પર દાંતી હાંકે છે અને દાંતી પણ કેટલી ઘણી ખરી હાંકી નાખી છે. તો થોડીક બાકી છે, તો 10 વાગે જેવો ટાઈમ પણ થઈ ગયો છે. તો આ પાલો છે અને બધો હરખો ઢગલો કરવાનો છે, તો અમારે બે બેનું કરવા મળે છે, તો આપણે પણ હરખો ઢગલો ને એવું કરવા મળીએ અને નાસ્તો પાણી પહેલાં કરી લેવી હવે, અને પછી માંડવી વીણવા મળશે પાછા. તો તમે જોઈ રહ્યા છો, આપણે પાલો જો બધો સરખો ઢગલો કરી નાખ્યો છે. આ બધો પાલો હોય ત્યાં બધે આમ લાંબો લાંબો પડ્યો હતો, તો આપણે સરસ મજાનો ઢગલો કરી નાખ્યો છે, તમે જોઈ રહ્યા છો. અને હાલ પર ગુવાર ને એવું બધું ખેહી નાખ્યું છે અને હાલ પર થોડુંક ઊભું રહેવા દીધું છે, તમે જોઈ રહ્યા છો. અમારે સંજયભાઈ જાય મકાઈ લેવા જશે, મકાઈ ખેહી નાખી નાની નાની લે છે. તો 12 વાગે જેવો ટાઈમ થઈ જશે, તો ઘડીક આપણે આ ગુવારને ભેગું કરીને પછી ઘરે જવા દઈશું, નકર ભાત લઈ આવશું. પાલો ભરવાનો હતો તો લારી પાલો ભરી નાખ્યો છે, તમે જોઈ રહ્યા છો. તો ઓલ મારી બેન નીણ વાઢે છે, તો મારો પાયાના ઉપર નાખવા જશે. આપણે હમણાં લારીમાં બધું ખડ નાખી દે, પછી આ બધી ગાડી બાંધી દીધી છે આપણે પાલાની, તો આપણે લારી ઉપર મૂકી દઈશું. તો આલ્ફા જો ખડ લેશે બીબીનું, તો ગુવારમાં ક્યાંક ક્યાંક ખડ છે તો લઈ લેવી. ગુવારમાં કાંઈ શીંગું ને એવું કોક કોક છે, પછી ઉતારી લઈશું અને થોડું થોડું દરરોજ ખેહીને પછી બળદને નાખી દઈશું, નીણ પણ થઈ જાય. તો આપણે પણ ખડ લેતા હતા. તમારું પૈકી આપણે પાલો ભરવાનો છે, તો પહેલાં તો આપણે પાલો ભરી નાખ્યો છે. હવે આ થોડુંક ખડ છે એ લેવા રવી એટલે લેવાય જાય. હવે લેવા મળી ખડ. તમે જોઈ રહ્યા છો લારીમાં જો ખડને ઓલું નીણ નાખી દીધી છે ઢોરમાલ માટે, અને હવે પાલાને ગાડી મૂકીને પછી ઘરે જવા દેવાનું છે. તો હવે હજી કાંઈ 6 વાગ્યા નથી, 5 વાગ્યા જેવો ટાઈમ થઈ જશે. તો આપણે કંઈ કામ નથી વાળે, તો જવા દેવી ઘરે. નીણ પણ જાજી બધી વાઢી લીધી છે. કાલ તો બેસતા વર્ષ છે એટલે નીણને એવું કાંઈ વાઢવાનું હોય નહીં, એટલે આપણે નીણ વાઢી નાખી છે.
ઘરે વ્યા છે ને તો આ બધા જો શક્કરપારાને એવું બનાવે છે, તમે જોઈ રહ્યા છો. જો આમાં શક્કરપારા છે અને આમાં કંઈક છે, આમાં જો બટકાને એવું કાંઈક કરે સરસ મજાના. તો આપણે એક સાખી લેવી કે એવું છે, સરસ મજાના બટકા બનાવે છે મમ્મીએ, તમે જોઈ રહ્યા છો. તો બધા આવજો મીઠાઈ ખાવા. હું સંજય ભાઈ કાંઈક ખાય છે, હું ખાતા હું ખબર કા સંજયભાઈ હું ખાવ છો? તો આપણે પાલો ઠલવવાનો છે તો ઠલવી નાખવી ઘરમાં. તો આપણે જો ક્યારનો પાલો ઠલવી નાખ્યો છે અને અત્યારે સાંજ પણ થઈ ગઈ છે. તો આપણે જો રોટલી વણવાની છે, તો આજે આપણો વારો છે રોટલી વણવામાં. તો આપણે રોટલીને એવું બનાવી નાખ્યું, બીજું બધું મારા બેને શાક ને એવું બધું બનાવી નાખ્યું છે અને ચા પણ બનાવી નાખ્યું છે. તો હમણાં રોટલી વણાઈ જાય પછી આપણે બધા જમી લઈશું. તો આપણે રોટલી વણીને વ્યાય છે અને રસોઈ પણ બની ગઈ છે. તો રસોઈમાં તમે જોઈ રહ્યા છો સરસ મજાનું ગુવારનું શાક છે અને આમાં આપણે જો ઘઉંની રોટલી સરસ મજાની વણીને વિયાય છે. અને આમાં બધું જો આમાં છે દૂધ ને આમાં છે ચા. તો હવે આપણે જમવાનું છે, તો હવે જમી લેવી. શક્કરપારાને અને મોહનથાળ મમ્મી બનાવ્યું હતું એ મૂકી દીધું છે બધું સરસ મજાનું. કાલ મીઠાઈ કાઢવાની હોય મોહનથાળ, કાલ તો બધા મહેમાન આવવાના હોય એટલે આપણે મોહનથાળને એવું બધું મૂકી દીધું છે. તો અત્યારે જમવાનું થઈ જશે, તો હવે આપણે બધા હમણાં વાળ કરવા બેસી જશે, તો આપણે પણ જમી લેવી. તો આજનો વ્લોગ આપણે આમ પૂરો કરીશું. કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો, પસંદ જ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.